શું કે બચ્ચા પાર્ટી, મજામાં? હું પ્રિન્સ કાચરિયા Edukey અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું બાળકો. શું બાળકો, તમે પેલી સ્લાઇડ જોઈ છે ને, જેની અંદર તમને ટોટલી ડિસ્ક્રિપ્શન આપેલું છે કે આપણે ધોરણ 9 અને ધોરણ 10 ની અંદર અથર્વ બેચ અને અગસ્ત્ય બેચની શુભ શરૂઆત કરેલી છે, જેની અંદર તમને ડેઈલી વિડીયો અપલોડ જોવા મળે છે, ડેઈલી અપડેટ જોવા મળશે. આપણી પાસે ચાર અલગ અલગ વિષય છે અને આ ચારે ચાર અલગ અલગ વિષયના ડેઈલી સારા શિક્ષકોની પાસેથી ને સારું માર્ગદર્શન આપવામાં આવે છે. પ્રશ્નપત્ર તેનું સોલ્યુશન કરાવવામાં આવશે, લાઈવ લેક્ચરનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત બીજી ઘણા બધા પ્રકારની વસ્તુઓ પણ Edukey અંદર તમને મળે છે. તો ખાસ આપણી ચેનલને અત્યારે જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ચાલો આપણે આજે આપણા લેક્ચરની શુભ શરૂઆત કરીએ. શું છે આજનો પ્રશ્ન? તો કે આજનો પ્રશ્ન છે, સર બાષ્પીભવન એટલે શું, સમજાવો. શું છે બાષ્પીભવન એટલે શું, સમજાવો. શું કહે છે? બાષ્પીભવન એટલે શું સમજાવવાનું છે. તમે ઘણા વર્ષોથી આ પ્રશ્ન ભણો છો, શાંતિથી જોજો. દ્રવ્યના કણ સતત ગતિશીલ હોય છે અને ક્યારેય અટકતા નથી. એક નિશ્ચિત તાપમાને દરેક ઘન, પ્રવાહી કે વાયુ પદાર્થના કણોમાં જુદી જુદી માત્રામાં ગતિજ ઉર્જા હોય છે. શાંતિથી સાંભળજો. વાયુના કણોની વચ્ચે આંતર આણ્વીય અવકાશ વધારે છે. જો આંતર આણ્વીય અવકાશ વધારે હોય તો વાયુના કણો સતત ગતિ કરતા રહે, અને જો વાયુના કણો સતત ગતિ કરતા રહે તો એનો મતલબ શું છે કે એ બંનેની વચ્ચે અથડામણ તો સંભવ છે, એ તો આપણે ખબર જ છે કે વાયુનું દબાણ આપણે કહીએ છીએ. પણ વાયુના કણો સતત ગતિશીલ છે, ક્યારેય તે અટકતા નથી. હવે ઘન પદાર્થ હોય, પ્રવાહી પદાર્થ હોય કે વાયુ પદાર્થ હોય, તમામની અંદર કણોમાં જુદી જુદી માત્રામાં ગતિ ઉર્જા હોય, સ્વાભાવિક છે. સર ત્રણેયની વચ્ચે આંતરઆણ્વીય અવકાશ અલગ અલગ છે, ઘનમાં નહિવત છે, પ્રવાહીમાં થોડો છે, વાયુમાં વધારે છે, તો એમની ગતિ ઉર્જામાં પણ થોડોક તમને તફાવત જોવા મળશે. તો કે હા સાહેબ, એ તો સ્વાભાવિક વસ્તુ છે. પછી પ્રવાહી અવસ્થામાં સપાટી પર રહેલા કણોને કેટલાક અંશે એટલી વધુ ઉર્જા, ગતિજ ઉર્જા હોય છે કે તે બીજા કણોના આકર્ષણ બળથી મુક્ત થઈ જાય છે. હવે શાંતિથી સમજજો, બાષ્પીભવન શું છે હું તમને સમજાવું છું. તમે કોઈ પ્રવાહી પદાર્થને ઉષ્મા ઉર્જા આપો છો. હવે તમારા દ્વારા આપવામાં આવતી ઉષ્મા ઉર્જાને કારણે, એક્ઝામ્પલ તરીકે તમારી પાસે માની લો કે આ પાત્ર છે, આ પાત્રની અંદર શું મૂકેલું છે? પાણી છે. આ પણ બેટા પાણી જ છે, એવું ચિંતા ના કરશો. આ પણ પાણીના જ અણુ છે, પણ મેં એને અલગ દોરેલા છે કારણ કે તે ઉપરની સપાટી પરના છે, બરાબર છે? હવે શાંતિથી સમજો. આ ઉપરની સપાટી પર રહેલા પાણીના અણુ અને નીચેની સપાટી અહીંયા રહેલા પાણીના અણુ, આ પાણીના અણુઓની વચ્ચે આકર્ષણ બળ હોય છે. શું હોય છે? આકર્ષણ બળ. હવે આ આકર્ષણ બળને તમારે તોડવું પડે. જો તમારે આ પાણીને બાષ્પમાં રૂપાંતરણ કરવું હોય તો આકર્ષણ બળને તોડવું પડે, અને આકર્ષણ બળને તોડવા માટે તમે નીચેથી શું આપો છો? ઉષ્મા ઉર્જા આપો છો. શું આપો છો? ઉષ્મા. તમે ઉષ્મા ઉર્જા આપી એટલે પાણીના અણુઓએ ઉષ્મા ઉર્જાનું શોષણ કર્યું. ઉષ્મા ઉર્જાનું શોષણ કરશે. હવે તમારા દ્વારા આપવામાં આવતી ઉષ્મા ઉર્જાનું પ્રમાણ સાંભળજો, તમારા દ્વારા આપવામાં આવતી ઉષ્મા ઉર્જાનું પ્રમાણ એની વચ્ચે એટલે કે બે અણુઓની વચ્ચે રહેલા બળ કરતા વધારે હોવું પડે. એટલે તમે જે ઉષ્મા ઉર્જા આપો છો ને ઈ બે અણુઓ વચ્ચે રહેલા આકર્ષણ બળ કરતા વધી જાય ને, સાંભળજો, આકર્ષણ બળ કરતા વધી જાય તો આ ઉપર રહેલી પાણીની લાઈન, એ પાણીના અણુઓ એની નીચેના અણુઓથી શું પડી જાય? છૂટા. અને છૂટા પડીને આકાશ એટલે કે ધીમે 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 ઉપરની તરફ ગતિ કરે છે. આ બાષ્પીભવનની ક્રિયા છે. કેવી ક્રિયા છે? બાષ્પીભવનની. હમણાં આપણે ફોટો જોઈએ. ચાલો, બધાનું ફોકસ અહીંયા. જો, આ દેખાય છે બાળકો તમને? બાષ્પ દેખાય છે તમને? અહીંયા બાષ્પ દેખાય છે. હવે શું કહે છે? જો, ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહી પદાર્થનું વાયુ એટલે કે બાષ્પમાં રૂપાંતરણ થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. હવે મારો એક પ્રશ્ન છે કે શું પાણીને 100 અંશ સેલ્સિયસ તાપમાન મળે તો જ વાયુ બને? વિચારજો, હું એને 100 ડિગ્રી તાપમાન આપું તો જ એનું વાયુમાં રૂપાંતરણ થાય? તો કે ના બેટા, એવું નથી. 100 ડિગ્રી તાપમાન આપવામાં આવે તો જ એનું પાણીમાં રૂપાંતરણ થાય એવું, સોરી, વાયુમાં રૂપાંતરણ થાય એવું છે જ નહીં. તો વિચારો, જો એવું હોય તો કુદરતની અંદર બાષ્પીભવન થાય છે ને, એનું એક સબૂત છે, વરસાદ આવે છે. વરસાદ આવે એનો મતલબ શું છે? પહેલા પાણી બાષ્પીભવન થઈને ઉપર ગયું અને પછી એ પાણી ત્યાં ઠંડુ પડ્યું, એટલે એ કયા સ્વરૂપે નીચે પડ્યું? વરસાદ સ્વરૂપે. પહેલા પાણી ઉપર જાય છે બાષ્પ બનીને, એ બાષ્પ ધીમે ધીમે ત્યાં ઠંડી પડે, ઠંડી પડે એટલે ક્યાં આવશે? નીચે આવશે. તો કુદરતની અંદર બાષ્પીભવન થાય જ છે. અને અત્યાર સુધી તમે જે જગ્યા પર રહ્યો છો, તમે જે શહેરમાં રહ્યો છો, તમે જે દેશમાં રહ્યો છો, કોઈ દિવસ ત્યાંનું તાપમાન 100 ડિગ્રી ગયું? 100 અંશ સેલ્સિયસ ગયું? તો કે ના જાય બેટા, 100 અંશ સેલ્સિયસ ન જાય. જો જાય ને તો આપણે પાણી બનવા મળી ઘડીકમાં, ખબર પડે છે? એટલે એ 100 ડિગ્રી ના જાય.
તો 30 ડિગ્રી, 35 ડિગ્રી, 40 ડિગ્રી, 45 ડિગ્રીએ પણ પાણીના અણુઓનું સતત બાષ્પીભવન શરૂ જ હોય છે. સમજ પડે છે? તો ઉત્કલન બિંદુ કેટલું હતું? 100 અંશ સેલ્સિયસ. એટલે તમને કહે છે કે ઉત્કલન બિંદુ કરતા ઓછા તાપમાને, કારણ કે 100 અંશ સેલ્સિયસ તાપમાન થવાનું જ નથી, એની કરતા ઓછા તાપમાને પ્રવાહીનું, માફ કરજો, પ્રવાહીનું વાયુમાં રૂપાંતરણ થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. સમજ પડે છે? એટલે ઉત્કલન બિંદુ કરતા ઓછા તાપમાને પ્રવાહીનું વાયુમાં રૂપાંતરણ થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. હવે મોસ્ટ, મોસ્ટ અને મોસ્ટ IMP બાળકો યાદ રાખજો, 4 ગુણમાં પૂછે. કેટલા ગુણમાં પૂછે? 4 ગુણમાં પૂછાય, પૂછાય, પૂછાય ને પૂછાય એવો સવાલ. શું છે સર? બાષ્પીભવન પર અસર કરતા પરિબળો સમજાવવાના છે. કોની ઉપર? બાષ્પીભવન પર અસર કરતા પરિબળો જણાવો. 4 પરિબળ છે. બહુ બહુ એટલે બહુ ઈઝી છે, ભણવામાં ધ્યાન આપજો તો મજા આવશે. બાષ્પીભવન પર નીચેના પરિબળો અસર કરે છે. જેમ કે જોઈએ, નંબર 1 શું છે? સપાટીનું ક્ષેત્રફળ વધારવાથી. જો સપાટીનું ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન પણ વધે. એક એક્ઝામ્પલ આપું. તમે તમારી ઘરે કપડાં સૂકવો છો, મમ્મી તમારી ઘરે કપડાં સૂકવે તો ક્યારેય મમ્મીએ કપડાને આમ ડૂચો કરીને એકબીજાની સાથે ભેગા કરીને સૂકવા કે પછી આમ ખુલ્લા કરીને સૂકવે? ખુલ્લા કરીને સૂકવે ને? કેમ ખુલ્લા કરીને સૂકવે છે? કારણ કે જો તમે કપડાને ખુલ્લા રાખશો તો એની સપાટી વધશે, એનું ક્ષેત્રફળ વધશે, અને એનું જો ક્ષેત્રફળ વધશે તો ઝડપથી કપડાં સુકાશે. ક્યારેક ટ્રાય કરજો, બધા કપડાને છે ને ભેગા કરીને નાખી દેજો કોઈ દોરી ઉપર, નહીં સુકાય, સુકાતા બહુ વાર લાગશે. કારણ કે જેટલું ક્ષેત્રફળ ઘટશે ને એટલો બાષ્પીભવનનો દર ઘટશે. કારણ કે જો સપાટી ઘટી જાય તો અણુઓને જવા માટે જગ્યા ઓછી મળે. અણુઓને જવા માટે જો જગ્યા ઓછી મળે તો અણુઓ સરળતાથી ને બાષ્પીભવન પામી શકે નહીં. જેમ કે તમને અહીંયા દેખાય છે, દેખાય છે સૂકવેલા કપડા, છૂટા છૂટા સૂકવેલા છે ને? હવે આ કપડાનો ભેગા સૂકવી દઉં તો કઈ નહીં થયેલા, એ 2 દિવસ બી એમ જ રહેવાના, એમાં કશો ફેર નહીં પડવાનો. સમજ પડે છે? તો જો ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન વધે. સમજ પડે છે? ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન વધે. નંબર 2 પર જઈએ. નંબર 2 પર જઈએ. શું છે? તાપમાનમાં વધારો. સાહેબ એકદમ સિમ્પલ છે, જેટલી વધુ ઉષ્મા ઉર્જા આપો એટલું વધુ બાષ્પીભવન થાય, કારણ કે તમે જેટલી વધારે ઉષ્મા ઉર્જા આપશો, પાણીના અણુ એટલી વધારે ઉષ્મા ઉર્જાનું શોષણ કરશે. હવે એ પાણીનો અણુ જેટલી ઉષ્મા ઉર્જાનું શોષણ કરે એટલો જલ્દી વાયુમાં રૂપાંતરિત થઈ જાય, કારણ કે તમારા દ્વારા આપવામાં આવેલી ઉષ્મા ઉર્જા બે અણુ વચ્ચે રહેલા આંતર આણ્વીય આકર્ષણ બળને તોડે છે. હવે જેટલી ઉષ્મા ઉર્જા વધારે છે ને એટલો જલ્દી અણુ વચ્ચેનું આકર્ષણ બળ તૂટી જશે. સમજ પડે છે? તો અણુ વચ્ચેનું આકર્ષણ બળ તૂટે જ્યારે તાપમાન વધે. તો લોજિક લગાવો કે જો તાપમાનની અંદર બેટા વધારો થાય તો શું થશે? શું થશે? તાપમાનમાં વધારો થાય તો બાષ્પીભવનનો દર કેવો થાય? બાષ્પીભવન વધે. નંબર 3 શું છે? ભેજની માત્રામાં ઘટાડો થવો. આ ઇન્ટરેસ્ટિંગ છે, સમજ નથી પડતી ઘણા બધા બાળકોને. પ્લીઝ ફોકસ અહીંયા રાખજો, સ્કીપ નહીં કરતા, છેલ્લે સુધી જોડાયેલા રહેજો. બહુ સરળ રીતે સમજાઈ જશે, એકદમ ઈઝી લેંગ્વેજમાં સમજાવીશ, અહીંયા ફોકસ કરજો. શું કહે છે? ભેજની માત્રામાં ઘટાડો થવો. જો ભેજ ઘટે તો બાષ્પીભવન વધે. આ ઉલટું છે. તાપમાન વધે તો બાષ્પીભવન વધતું હતું, ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન વધતું હતું. અહીંયા ઉલટું છે. જો ભેજ ઘટે ને તો બાષ્પીભવન વધે. સમજજો, એક્ઝામ્પલ તરીકે તમારી ઘરે માટલું છે. એક એક્ઝામ્પલ આપું છું, શાંતિથી ફોકસ અહીંયા કરજો, તમારા મગજને અહીંયા લાવો. તમારી ઘરે એક પાણીનું માટલું છે. આ પાણીના માટલાને અડધું ભરેલું છે. શું હવે એ પાણીના માટલાની અંદર હું પાણીના ગ્લાસ વડે પાણી નાખી શકું? એક ગ્લાસ પાણી અંદર હું રેડી શકું? તો કે સર, સરળતાથી, કારણ કે માટલું તો અડધું જ ભરેલું છે ને, અડધું ખાલી છે, તો અંદર પાણી સમાઈ જાય. તો કે સાહેબ, સરળતાથી સમાઈ જાય. પણ હવે તું વિચાર લા કે એ જ પાણીનું માટલું હું કેવી રીતના ભરું? સંપૂર્ણ સંપૂર્ણ છલોછલ ભરી નાખું, આખે આખું પાણીનું માટલું પાણીથી ભરી દઉં અને હવે હું એની ઉપર પાણી નાખું તો શું એની અંદર પાણી જાયલા? તો કે સાહેબ, અંદર નહીં જાય, બહાર આવી જાય. ક્યાં આવી જાય? બહાર આવી જાય. તો આપણે અંદર પાણી નાખશું ને તો પાણી અંદર જશે, પણ અંદર રહેલું પાણી ધીમે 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 બહાર આવી જશે, તો પાણી બહાર નીકળી જાય. સમજ પડે છે? જ્યારે સંપૂર્ણ સંપૂર્ણ છલોછલ ભરેલું હોય પાણીનું માટલું તો નવું પાણી અંદર એન્ટર થશે નહીં. આટલું યાદ રાખજો. હવે તમે વિચારો, ચોમાસાની સિઝન હોય, ચોમાસાની સિઝનમાં તમારા કપડાં સુકાતા નથી, ખબર છે? ચોમાસાની સિઝનમાં શાંતિથી ફોકસ અહીંયા. ચોમાસાની સિઝન હોય, આ ચોમાસાની સિઝનમાં તમારા કપડાં સુકાતા નથી. એનું કારણ શું છે? હવે તમને સમજાશે. અહીંયા ચોમાસાની સિઝન છે, વાતાવરણ ભેજવાળું છે, હવે તમે જે જગ્યા પર ઊભા છો એ જગ્યા પર ભરપૂર ભેજ છે. વિચારો, સંપૂર્ણ સંપૂર્ણ આ એરિયો ભેજથી ભરાઈ ગયેલો છે. હવે તમે કપડાં સૂકવા છે, તમે કપડાં સૂકવા છે, સૂર્યપ્રકાશ થોડોક થોડોક મળશે. હવે આ સૂર્યપ્રકાશને કારણે કપડાની અંદર રહેલા પાણીના અણુનું રૂપાંતરણ બાષ્પમાં થશે. હવે કપડામાંથી જે પાણીની બાષ્પ બહાર નીકળે એ બહાર ક્યારે નીકળી શકે? જ્યારે વાતાવરણમાં ભેજ ખાલી થાય ત્યારે ને. મેં તમને પહેલા કીધું, તમારી આસપાસના એરિયાનું વાતાવરણ સંપૂર્ણ સંપૂર્ણ ભેજથી ભરાયેલું છે. જેમ માટલું પાણીથી ભરાયેલું હતું અને એની અંદર નવું પાણી નહોતું જતું, એવી જ રીતના વિચારો કે તમારી આજુબાજુનું વાતાવરણ ભેજથી ભરાયેલું છે, સંપૂર્ણ ભેજ છે, કોઈ જગ્યા નથી ખાલી. તો શું નવો ભેજ વાતાવરણમાં જઈ શકે? તો કે સાહેબ ના જઈ શકે ને. સમજ પડે છે? સંપૂર્ણ સંપૂર્ણ વાતાવરણ જો ભેજથી ભરાયેલું હોય તો નવો ભેજ વાતાવરણમાં ન જઈ શકે. તો તમારે શું કરવું પડે? નવો ભેજ જો વાતાવરણમાં ન જાય તો તમારે શું કરવું પડે? તમારી પાસે વાતાવરણમાં જે ભેજ છે એ ભેજને ઘટાડવો પડે, એ ભેજને ઓછો કરવો પડે. જો ભેજ ઓછો થાય તો બાષ્પીભવન વધી જાય. ખબર પડે છે? અહીંયાથી ને હું થોડી ઘણી બાષ્પનું પ્રમાણ ઘટાડી દઉં તો કપડામાંથી થોડી ઘણી બાષ્પ પાછી ત્યાંથી ને વાતાવરણમાં એન્ટર થઈ શકે ને. એટલે મારે વાતાવરણમાં બાષ્પનું પ્રમાણ ઘટાડવું પડે. જો બાષ્પનું પ્રમાણ ઘટે ને તો શું થાય? આ સાઈડ બાષ્પીભવનનું પ્રમાણ વધે. એટલે કે છે ભેજની માત્રામાં ઘટાડો થવો. જો ભેજની માત્રામાં ઘટાડો થાય તો બાષ્પીભવનની અંદર વધારો થાય. સમજ પડે છે બાળકો? કન્ફર્મ કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટની અંદર જણાવી શકો છો. ચિંતા કરવાની તમારે કોઈ જરૂર નથી. પવનની ઝડપમાં વધારો એકદમ સિમ્પલ તમને જો દેખાશે. જેટલો ફાસ્ટ પવન હોય એટલો ફાયદો શું થાય ખબર છે? માની લો કે તમારી આજુબાજુ છે ને સંપૂર્ણ સંપૂર્ણ ભેજ છે, બરાબર? આખું વાતાવરણ ફૂલમ ફૂલ ભેજથી ભરાઈ ગયેલું છે. હવે આ ભેજથી ભરાઈ ગયેલું વાતાવરણ જે છે એમાં મારે ભેજ હટાવવો પડે. ભેજ જો દૂર થાય તો નવો ભેજ એન્ટર થાય ને. તો ભેજને કોણ એક જગ્યા પરથી બીજી જગ્યા પર લઈ જશે? તો કે પવન. જેટલો પવન વધશે ને એટલો ભેજ એક જગ્યા પરથી બીજી જગ્યા પર જશે. હવે માની લો કે અહીંયા સંપૂર્ણ સંપૂર્ણ ભેજવાળું વાતાવરણ છે. હવે ફાસ્ટ પવન ફૂંકાણો તો અહીંયા રહેલો થોડો ઘણો ભેજ ખસકીને આગળ તરફ નીકળી જાય, તો અહીંયા વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટી જાય. જો અહીંયા ભેજનું પ્રમાણ ઘટી જાય તો બાષ્પીભવન વધી જાય. સમજ પડે છે? તો જેટલો પવન વધારે હોય એટલી બાષ્પ અહીંયાથી ને ખેંચાઈને દૂર તરફ જાય. અહીંથી જેટલી બાષ્પ વહી ગઈ એટલું બાષ્પીભવન વધશે. તો પવનની ઝડપ જો વધે તો બાષ્પીભવન વધે. સમજ પડે છે બાળકો? પવનની ઝડપ જો વધે તો બાષ્પીભવનમાં વધારો થાય. એકદમ સિમ્પલ છે, શોર્ટમાં રિવાઇઝ કરાવું છું, સાંભળજો. જો ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન વધે. સમજ પડે છે? જો ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન વધે. જો તાપમાન વધે તો બાષ્પીભવન વધે. જો ભેજની માત્રા ઘટે તો બાષ્પીભવન વધે. જો પવન વધે તો બાષ્પીભવન પણ વધે. સમજ પડે છે? કન્ફ્યુઝ નહીં થતા. જો કન્ફ્યુઝન છે તો કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. બાકી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી વખત મળીશું બે બે ગુણના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનોની સાથે. ત્યાં સુધી thank you very much.